ખાનગી કોન્ટ્રાક્ટના માણસો ભરવા માટે તમે જગ્યા હમણાં આટલી બધી ભરતી થઈ તમે પાંત્રીસ માણસોની વાત કરો છો મારે ત્યાં સાત સબ સ્ટેશનો મારા તાલુકાની વાત કરો છો વાત હા જે બી હોય હમણાં નવ નવ માણસો તમારા કોન્ટ્રાક્ટ લીધા અન્ય થયું કે લોકો તમે બારોબાર પૈસા આપી આપીને લઈ લોક્ટ જેટકો હોય કે દુનિયા હોય કોર્પોરેટર તો આપણું અહીંયા છે

પણ એની સાથે કોને કર્યું તો તમારી તમારી ભરતી આપો ને કંપની વધારે એ લોકો મદદ માંગે છે તમે કોન્ટ્રાક્ટ

તમારી સબ ડિવિઝન ની ઓફિસ માં તમારી જાણ વગર કોણ જઈને બેસે છે તમારી જાણ કર્યા વગર થાંભલા પર મેં ચડી જામ ને તો તમે મારા પર કેસ કરે કરે કે નહીં હા તો એ બાર નો એજન્સી વાળો માણસ ચડી ગયો તમે એને છૂટ આપી અમને છૂટ નહી આપી

કોન્ટ્રાક્ટ કોણ આપે કોન્ટ્રાક્ટ કોણ આપે મને ડિઝાઇન કોન્ટ્રાક્ટ કોણ આપીએ તમે જે કહો છો નીતિ વિષયક ના ના નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ કોન્ટ્રાક્ટ કોને આપે કોન્ટ્રાક્ટ કોણ આપે કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ ના ના તમે બસો કરોડ નું કામ આપ્યું એ કોઈપ થયું તમારી સાથે થયું કે તમારી સાથે થયું સબ ડિવિઝન વાળા ને પૂછ્યું છે કોઈ ની સિગ્નેચર કોઈ સાથે

સરકારીના અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ધારાધોરણની અંદર એન્ટ્રન્સ થી જે લોકોએ તાલીમ લીધી છે જે લોકોએ એનસીબીસીની રેટ તાલીમ કમ્પ્લીટ કરી છે જેમણે કોલ ટેસ્ટ કમ્પ્લીટ કર્યો છે તમામ ધારાધોરણમાં આવતા લોકો માટે તમે ભરતી પાડી ઓગણીસ એક બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષા લીધી છે વીસ તારીખે તમે રિઝલ્ટ મારપો ઓગણત્રીસ તારીખે તમે ફાઈનલ યાદી બહાર પાડી બરાબર છે ને તો ઓગણત્રીસ તારીખે તમે અઢારસો ને ચોસઠ ઉમેદવારોની યાદી ફાઈનલ બહાર પાડી તમે ફાઇનલ યાદી બહાર પાડી એકમાં તમે સત્તાવીસની નિમણૂક આપી એકમાં તમે આઠ લોકોની નિમણૂક આપી ટોટલ પાંત્રીસ જણની નિમણૂક આપી બરાબર હવે તમે ખાનગી લોકોને ટેન્ડર આપી તમે તમારા ખાનગી લોકો દિલ્હી દિલ્હીને મેન પાવર પૂરો પાડવાની એજન્સી દિલ્હી આપી દીધી હવે એ લોકોએ નવ નવ લોકોને દરેક સબ સેન્ટરોમાં છ જિલ્લામાં તમારા ચાર વર્ષો લોકોમાં દરેક સબ સેન્ટરોમાં બારો બાર બિન કુષણ જેને કંઈ આવડતું જ નથી એવા લોકોને તમે બારોબાર ભરતી કરી નાખો હવે આ લોકોએ એપ્રેન્ટિસ કર્યું તમે કીધું એ તાલીમ કરી એમ્ટી ભીટી કરી નાખી બધું લિસ્ટ દુનિયા ભરમાં તમે યાદી બહાર પાડી કે અઢારસો ચોસઠ જણ પાસ થઈ ગયા ભાઈ તો અઢારસો ચોસઠ જણ ને ભરતી કેમ તમે કરતા નથી બારોબાર ખાનગી લોકોને કેમ ટેન્ડર આપ્યું એના પાંચ મહિનાથી અમે માંગ કરીએ છીએ મેં તમારી સાથે વાત પણ કરી હતી બે ત્રણ વખત તમે કીધું કે કરીએ છીએ કરીએ છીએ આજે પાંચ સાડા પાંચ મહિના થઈ ગયા અમારી સીધીને સરળ માંગ એ જ છે જે લોકો પાસ થયા છે તમામ લોકો અઢારસો ને ચોસઠે ચોસઠ જણની ભરતી કરો આ સીધીને સટ વાત છે જે ખાનગી લોકોને મેન પાવર પૂરું પાડવાનું ટેન્ડર તમે આપ્યું છે એ તાત્કાલિક ધોરણે રદ કરો એની જગ્યા આ લોકોની છે આ લોકોની ભરતી કરો આ સ્પષ્ટ માંગણી છે બીજું બીજી માંગણી એવી છે અમારી જવાબ આપવાના અમે નથી કરતા તમે એથી મોકલો છો તો પેલી એજન્સીને ખબર પડે કઈ છે કેટલા માણસ બાકી નવ નવ ની નિમણૂક આપવાનું તમે લેખિત માં આપ્યું છે અઢારસો ને ચોસઠ વિદ્યાર્થીઓ પાસ થયા છે જે ભરતી કરવાની છે એમાં રોસ્ટર પદ્ધતિ છે આખી એ પ્રમાણે કે ભરતી નથી કર્યું છે એટલે હવે અમે ચલાવવાના નથી તમે એક તો ભરતીમાં કેટલી જગ્યા ખાલી છે વેકન્સી નથી બતાવતા તમે કેટલા જણા ભરવાના છો એની નથી જાણ કરતા મેરિટ કેટલું અટકવાનું છે એની નથી વાત કરતા આવી રીતના થોડું ચાલે સરકારની ધારાધોરણ મુજબ ભરતી કરી છે તો તમે જાહેર કરો ને કે ભાઈ અમારી પાસે પંદરસો જગ્યા છે એનું મેરિટ અહિયાં પાંત્રીસે અટક્યું છે પચાસ અટક્યું છે કહો ને અમને તમે અઢારસો ને ચોસઠ જણ માટે શું કરવા માંગો છો એ જણાવો અમને અમારે ત્યાં નવ નવ જણની હમણાં ભરતી થઈ મારે ત્યાં સાત સબ સ્ટેશનો છે મારા ડેડિયાપાડા બધી જગ્યાએ હમણાં તમારા કોન્ટ્રાક્ટ માણસો ભૂમિકા દિલ્હી વાળા તો આ લોકો શું કરશે ને બધા સાથે લેવડ દેવડ કરી છે લાખો રૂપિયા લઈને માણસો ભૂમિકા

તમે સરકાર પાસે માંગણી કરી મને આટલો સાથ જોઈએ છે તમે માંગણી કરી હશે ને આટલો મોટો વિસ્તાર છે આટલા લોકોની મને જરૂરિયાત છે તમે માંગણી કરી હશે